અયોધ્યાપુરમ છે ને મંદિર, એનો ગેટ છે અને આ કંઈક મંદિરનો નજારો છે ને. બાકી આ ઘટે જ નહીં ને. બાકી મંદિર આ રીતનું છે, જો કેટલું ઊંચું મંદિર છે, નજારો છે. સિદ્ધેશ્વર મહાદેવ. તો અત્યારે ખાલી પોઠિયો જો ખાલી એવડો છે અને અલગ જે સાથે વેરાયટી આવે એ અલગ છે. જો Hey guys, welcome back again. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગ્યા છે સાડા સાત એન્ડ જવાનું તો વહેલું સવારે પાંચ વાગે, પણ કાલ રાતે બે વાગે ઘરે આવ્યા ને એટલે થોડુંક મોડું ઉઠાણું, કેમ કે રાતે ભજીયા બનાવ્યા હતા ને શેરીમાં એટલે. તો અત્યારે જવાનું છે અહીંથી સાઠ પાસઠ કિલોમીટર છે vallbhipur સાઈડ એક મંદિર છે, ત્યાં દર્શન કરવા જવાનું છે. એન્ડ સવાર સવારનો વેધર થોડો વરસાદ જેવો થઈ ગયો, જો વાતાવરણ જો પાછું. અને હવે નીકળવી જ છીએ, સાડા સાત થઈ ગયા છે, થોડુંક લેટ થઈ ગયું છે, બટ કોઈ નહીં, let see. ચલો વીડિયો સ્કીપ ન ન કરતા, થોડીક મજા આવશે તમને વિડીયોમાં. ઓકે તો ચલો. સવાર સવારનો નજારો કેટલો મસ્ત છે ને ગાઈસ. પેટ્રોલ પુરાઈ લીધું છે, વાગ્યા છે હજી પંદર મિનિટ થઈ, ઢસા પોગી ગયા પંદર મિનિટ પણ હા સ્લો હાકી હતી પચા પચા. તો હવે જઈએ. હવે અહીંથી હવે કેટલું હશે, પચાસ કિલોમીટર જેવું હશે. લો ભાઈ, તે શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હોટલે ઊભા છે અત્યારે. અને આવડો રોડ છે રાજકોટ ભાવનગર હાઈવે, આવડો આ સીધો આ ભાવનગર વહી જાય અને આ જાય રાજકોટ. અને આપણે જવાનું છે આ સાઈડ, vallbhipur સાઈડ જવાનું છે. અને સવાર સવારમાં I think કેટલું કાપ્યું છે, I think પંદર પંદરક નહીં પણ વધારે કાપ્યું છે, કિલો પચીસ કિલોમીટર જેવું કાપી નાખ્યું છે. vallbhipur અહીંથી હશે જે હોય જવાનું જવાનું જ છે નહીં, કાંઈ નહીં. ચલો, આ સવાર સવારનો હોટલનો નજારો.
લો ભાઈ, તો અત્યારે પગ્યા છે ધોળા અને ત્યાં ફાટક બંધ છે. એન્ડ આ જો ગ્રીન કલરની એન્જિન છે અને આવી છે માલગાડી, કન્ટેનર ભરીને નીકળી છે અત્યારે મસ્ત. અને સમય જો કેટલા વાગ્યા છે, નવ નથી હજી. તો અમે કેટલા કિલોમીટર કાપી નાખ્યું છે? ચાલીસ ઉપર કિલોમીટર કાપી નાખ્યું છે. આ ધૂપ નથી જો, આ વાદળા છે વધારે ને. માલગાડી આ બહુ મોડી ધીરે ધીરે હાલે છે, બહુ વાર લાગશે. આડી દિવાલ થઈ ગઈ એવું લાગે ને, હે કેવડી છે
કેટલી લાંબી છે.
બગા ખાય આમાં શું કરે, વિડીયો ઉતારવાનો વાંધો. દાદા ક્યાં છે? બે ગાય હોટ વોલ્ટ કરે છે જો. ઈ ફાટકની રાહ છે બધા. બે ગાયો પબ્લિકની અરે ટ્રેન જાય એટલે ક્રોસિંગ કરે ને. વિદ્યા આ તાર પર્સમાં નાખી દે. તો લાવો કઈ શ્રીફળ લઈ લીધું છે અને અગરબત્તી લઈ લીધી છે. તો આ છે vallbhipur. Vallbhipur તો પહોંચી ગયા છે. સવાર સવારમાં દુકાન ખુલી નહોતી પણ અત્યારે ખુલી છે. એન્ડ ચલો નીકળીએ. રોજ બહુ એટલો બધો છે ને. ચાલ લો ભાઈ, અમે અત્યારે મોગલ માનું મંદિર છે ને, તો અત્યારે ત્યાં પહોંચ્યા છીએ. અને સામે ધજા છે અને આવડો આ રસ્તો છે. રસ્તો હાવ થોડો કાચા જેવો છે, વાડીનો રસ્તો છે, આ વાડી જ છે. અત્યારે ફોર વ્હીલર ના તમે લાઈન ન ખૂટે દર્શન કરવાની. તો આવડો મંદિર છે, તમે જુઓ.
ચાલુ છે.
આઈ મોગલ સદાય કૃપા રહે બધા માથે. એન્ડ આવડું આ છે ને, તમારે છે ને vallbhipur આવવું પડે. vallbhipurથી લીમડાનું પૂછી લેવાનું, લીમડાથી આવડું આ છે. તમે કોઈ બી તમારું અટક્યું કામ હોય, કોઈ તમને નડતું હોય, કાંઈ બી વસ્તુ થતી હોય ને, તો એકવાર ખાલી આ મોગલ મને તમે માની લ્યો, કામ તમારું થઈ જ જાય, કાંઈ ઘટે જ નહીં. જય મોગલ. ગાઈસ, મોગલમાં દર્શન થઈ ગયા છે એન્ડ હવે અત્યારે જઈએ છે સામે જેનું મંદિર બતાય ને ત્યાં જઈએ છીએ. મંદિરનું નામ છે અયોધ્યાપુરમ. તો આ તો આપણે મારો vallbhipur વાળા હાઈવે ઉપર જ છે, અમદાવાદ છે ને એ રસ્તો જ છે. તો ચલો ત્યાં જઈને તમને મળીએ. ઓકે, અયોધ્યાપુરમ છે ને મંદિર, એનો ગેટ છે અને આ કંઈક મંદિરનો નજારો છે. ને બાકી કાંઈ ઘટે જ નહીં ને બાકી. એટલે શું કરે ઓલા પણ કઈ કાલને નહીં વાંધો આવે. ગાડી આપણીને પાર્ક કરી દીધી છે અને આવડો એન્ટ્રી છે અને ત્યાં લાકડા કાપવાનું કામ હાલે છે. અયોધ્યાપુરમ ગુરુકુળ જૈનનું મંદિર છે. એક નંબર છે ને. બાકી એમ્બ્યુલન્સની સુવિધા વચ્ચે જો અહીંયા. આપણે આવું ઘરે લડવું આવું, પણ આપણે ક્યાંય રહી નહીં. એન્ટ્રી ગેટમાં જો હાથી છે.
બંધ છે હો જાળી, રેનોવેશન ચાલુ છે એનું. દર્શન બહારથી થાય એવું લાગે છે. બંધ થઈ ગેટથી. હાથી કેવડો મોટો જો. લો ભાઈ, ચપ્પલ અહીંયા કાઢી નાખીએ એન્ડ ચલો. હમને હાટુ આ વીડિયો શૂટ કરું છું અત્યારે. તો ગાઈસ, અંદર ફોટોગ્રાફી અલાઉ નહોતી. સિક્યુરિટી ગાર્ડ કે કેમેરો નહીં હો ભાઈ, તો રેવા દીધું. અને બહારનું મંદિર આ રીતનું છે, જો કેટલું ઊંચું મંદિર છે અને નજારો તો અયોધ્યાપુરમનો તો ભાઈ. અહીંયા શિપકલી હતી ને, એનો પગ હલવાનો હતો. અત્યારે એક જો નીકળે, જો જાય સોરી, એક વાં હોય ગઈ અંદર, એક અહીંયા છે, બે છે. વાં મત છે ઉપર. ઓ ઉપર કેટલા બધા છત્તા છે એ જોવા. રાધી મસ્ત બનાવ્યું દૂધ હો, કાજુ બદામ નાખી ને રાધી.
બસ સોરી, વિડીયો ઉતારે રાખ્યું.
સિદ્ધેશ્વર મહાદેવ. તો અત્યારે ખાલી પોઠિયો જો, ખાલી એવડો છે. ખાલી ઊભી રહી હાલ આગળ.
લો ભાઈ, તે પાછા હોટલ આવી ગયા છે ને, એટલે એટલું કાળું કાળું અંધારું કર્યું છે ને વરસાદનું, જો છે ને. એન્ડ આ હોટલ અત્યારે રોકાણા છે, તો કંઈક ખાઈ લઈ થોડું ઘણું. અને વાગ્યા છે જો બાર વાગી ગયા છે. એન્ડ આવડો રાજકોટ ભાવનગર હાઈવે પાછા આવી ગયા છે અત્યારે અહીંયા. તો કાંઈ નહીં, ચલો કંઈક ખાઈ લઈ, વેજ બિરયાની હોય તો મજા આવી જાય નહીં, જમા પડે. ચલો લો ભાઈ, તો અત્યારે અમે આવી ગયા છીએ હોટલમાં. વાગ્યા હતા બાર. જો ઘરે જમવાનું બની ગયું હતું, પણ તો બી મેં કીધું છે ને થોડુંક ખાઈ લઈએ. તો દાળ ભાત મંગાવ્યા છે, બે પાપડ મંગાવ્યા છે, છાશ મંગાવી છે અને અલગ જે સાથે વેરાયટી આવે એ અલગ છે. જો એટલી બધી છે. એન્ડ કાંઈ નહીં, તો જમી લઈએ થોડુંક. એન્ડ ચલો મળીએ ભાઈ. એ ક્યાં રે? હોય હોય, કુછ કરો ચાલુ.
કેમ હશે?
લો ભાઈ, વરસાદ જેની બીક હતી ચાલુ થઈ ગયો છે અત્યારે. તો અત્યારે મેં થોડુંક જમીન બહાર આવતા મારું પેટ તો ભરાઈ ગયું છે, તો આમનું પેટ નથી ભરાણું. અહીંયા ઊભી ને ક્યાં જતી રહી? હા, આમનું પેટ ભરાણું નથી ને, તો એ કહેવા મારે પીઝા ખાવા છે, કોઈ દી ખાધા નથી. કાંઈ વાંધો નહીં, પીઝા ખાઈએ. ચલો હું થોડોક ટેસ્ટ કરી લઉં અને તમને પણ બતાવું. ઓકે, તો ચલો. તો લો ભાઈ, હું અત્યારે ક્યારનો રાહ જોઈને બેઠો હતો અહીંયા અને અત્યારે પીઝા થઈ ગયા છે રેડી. તો ચલો ખાવા જઈએ, થોડાક ખાઈએ. અહીં ભાવે તો અહીં છોલે કુલચે ભાવે, પણ પેટ ફૂલ છે ને એટલે હું કંઈ ખાતો નથી. તો પીઝા મંગાવ્યા છે, પીઝા જોઈએ, ખાઈએ. ટેસ્ટ કરે છે.
ગરમા ગરમ.
ચલો ભાઈ, પીઝા પીઝા ખાઈ લઈને તો તમને મળી. પીઝા તો આપણને કંઈ ભાવે નહીં, પણ ખાવા પડે. શું કરીએ, આપણને છોલે કુલચે ભાવે, પણ અહીંયા પેટ ફૂલ છે ને એટલે એકાદું કટકું ખાઈ લઈ પીઝાનું. ચલો.
લો ભાઈ, એક વાગે પીઝા ખાઈને પછી પાંત્રીસ કિલોમીટર દૂર હતું ને ઘર, તો પછી પાંત્રીસ પેંત્રીસ કિલોમીટર કાપીને પછી તો હું ઘરે આવીને કપડાં ચેન્જ કરીને હુઈ જ ગયો. તો અને અત્યારે ઉઠ્યો, ઉઠીને લાઠીથી બ્લોક ચાલુ કરું છું, કેમ કે આજે અમાસ છે ને તો ઘરે મેથીના થેપલા બનાવવા હતા. તો અત્યારે હું જો આ પાલક છે અને મેથી બે લઈ લીધી છે ને એક દોસ્તાર આવે છે તો અમે વડાપાવ ખાવા જઈએ છીએ અને એને એને કંઈક દાબેલી ખાવી હતી, મારે વડાપાવ ખાવું. તો અત્યારે કાંઈ ને ત્યાં જઈએ. ઓકે, તો ચલો. તો ભાઈ, આણે તો મેં તો વડાપાવ મંગાવ્યું અને આને દાબેલી મંગાવી. ચપાટા પાડી દેવી થઈ.